કે કાર્યકર્તાઓ તમે લડી લેજો, વિસાવદરમાં પરિણામ લાવવાનું છે. સી આર પાટીલને ચેલેન્જ કરી છે તો પરિણામ આવે. અરે સી આર પાટીલને કહીએ છીએ, આ અમારા જગતના બાપ લડે છે વિસાવદર વિધાનસભામાંથી. પાટીલને આવવું હોય તો આવે, કાર્યકર્તાને આવવું હોય તો આવે, અને દિલ્હીથી ગગાને લાવવો હોય તો લાવે. ખેડૂતોની તાકાત શું છે એ જોવી હોય તો વિસાવદરમાં આવે. આવતી ઓગણીસ તારીખે આપણી તાકાત શું છે જોગમાં એવું એ બધાએ બતાવવાની છે. આપણી તાકાત શું છે ખેડૂતો અને યુવાનોએ બતાવવાની છે. બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીના મૂળિયા ઉખેડી નાખવા માટે ઓગણીસ તારીખે મતદાન કરવાનું છે. તમામ લોકોને વિનંતી કરીએ છીએ, વિસાવદરના ગામડે ગામડે વિનંતી કરીએ છીએ કે તાનાશાહી સરકાર સામે લડવાની અમારી તાકાત વધારવા માટે થઈ એકવાર ગોપાલભાઈ ઇટાલિયાને મતદાન આપીને અહીંયાથી ચૂંટાઈને મોકલો. અમે આવનાર સમયમાં કહીએ છીએ ગુજરાતના એક એક નાગરિક માટે લડવાની તાકાત અમારી અંદર છે. કોઈ કહેતું હોય કે વિપક્ષમાં બેઠેલા